છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુ દેવ સાયે 10મી અને 12મી બોર્ડ પરીક્ષાના પરિણામો જાહેર કર્યા. છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુ દેવ સાયે રાજ્યભરમાં કક્ષા 10મી અને 12મીની બોર્ડ પરીક્ષાના પરિણામો જાહેર કર્યા છે, જે હજારો વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ શૈક્ષણિક મીલનો પથ્થર સાબિત થયા છે. રાયપુરમાં યોજાયેલી આ જાહેરાતમાં મુખ્યમંત્રી સાયે તમામ સફળ ઉમેદવારોને હાર્દિક અભિનંદન પાઠવ્યા. તેમણે જણાવ્યું કે શિક્ષણ વિકાસનો મૂળ મંત્ર છે અને આર્થિક, સામાજિક, રાજકીય અને કૃષિ ક્ષેત્રોમાં સફળતાનો મુખ્ય સ્તંભ છે. તેમણે રાજ્ય સરકારની શૈક્ષણિક પાયાની સુવિધાઓ અને ગુણવત્તામાં સુધારા માટેના પ્રયાસોનો ઉલ્લેખ કર્યો, જેમ કે 341 શાળાઓમાં પીએમ શ્રી સ્કૂલ યોજના હેઠળ સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર, સંપૂર્ણ રીતે સજ્જ લેબોરેટરીઝ અને આધુનિક પાયાની સુવિધાઓની સ્થાપના. કક્ષા 10મીની પરીક્ષામાં કુલ પાસ ટકા 75.61 અને કક્ષા 12મીની પરીક્ષામાં 80.74% રહ્યો. આ પરિણામો વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાની મહેનત અને પ્રતિબદ્ધતાને દર્શાવે છે. મુખ્યમંત્રી સાયે વિદ્યાર્થીઓને તેમના સપનાઓને અનુસરવા માટે પ્રોત્સાહિત કર્યા અને રાજ્ય સરકાર તેમના શૈક્ષણિક પ્રયત્નોમાં સતત સહાય આપવાની ખાતરી આપી. તેમણે વિવિધ જિલ્લાઓના વિદ્યાર્થીઓની સિદ્ધિઓની પ્રશંસા કરી અને શિક્ષકોની ભૂમિકા પણ માન્યતા આપી. વિશેષ રીતે પરીક્ષા પરિણામોએ છોકરીઓની ઉત્તમ કામગીરીને પ્રકાશિત કરી. કક્ષા 10મીમાં છોકરીઓએ 85.79% પ્રાપ્ત કર્યા, જે છોકરીઓની 77.1 પાસ ટકાથી વધુ છે. સામાન્ય રીતે કક્ષા 12મીમાં છોકરીઓએ 93.20% અને છોકરાઓએ 88.23% પ્રાપ્ત કર્યા. આ પ્રવૃત્તિ રાજ્યમાં છોકરીઓના શિક્ષણ અને સશક્તિકરણ પર વધતી જતી ભારને દર્શાવે છે. ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે મુખ્યમંત્રી શાહે બંને કક્ષાના ટોપ સ્કોરર સાથે વ્યક્તિગત રીતે વાતચીત કરી. તેમણે તેમની સિદ્ધિઓ પર અભિનંદન પાઠવ્યા અને શ્રેષ્ઠતા તરફના તેમના પ્રયત્નોને ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કર્યા. રાજ્ય સરકારે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્કોલરશીપ અને પ્રોત્સાહનોની જાહેરાત કરી છે, જેથી તેઓ તેમના શૈક્ષણિક પ્રવાસમાં વધુ પ્રેરણા મેળવી શકે. મુખ્યમંત્રી સાથે છત્તીસગઢમાં શિક્ષણની ગુણવત્તામાં સુધારો લાવવા અને દરેક વિદ્યાર્થીને સફળ થવા માટે જરૂરી સંસાધનો અને તકો ઉપલબ્ધ કરાવવાની પોતાની પ્રતિબદ્ધતા પુનઃ વ્યક્ત કરી.